જો છોકરા,
હા.
હવે ગોમ નજીક આવવા થઈ ગયું છે.
નજીક તો આવી ગયું છે.
નજીક આવ્યું છે, હવે ખાલી ચાર ડગલા જ બાકી છે. હું કહું ને એટલું જ બોલજે, વધારે બોલતો નહીં.
સારું.
ભલે આજ રાત થઈ જાય કે જોને આખી રાત નીકળી જાય, પણ ચોરી કર્યા વગર ઘેર નહીં જવાનું.
હા.
તને ખબર છે ને આપણે ફરીથી શી ચાલ?
નહીં જવાનું.
ભલે ગમે એવું થઈ જાય પણ ચોરી તો કરવી જ છે.
સાચી વાત છે.
અને હાલ બોલતો ના, હું કહું એટલું જ કરજે.
ચોરી ચોરી કર્યા સિવાય છૂટકો જ નહીં.
તું હાલ બંધ થઈ જા, ગોમ આવી ગયું છે એકદમ નજીક.
સારું.
એક એક શબ્દ જે કરવાનું છે બધું હું કર્યું.
કોઈ વાપરવું ના જોવે પાછું.
બંધ, ચૂપ.
આ તો પેલી આ દુકાન આવી તોડશી પેલી.
હા, દુકાન છોડી છે છોકરા. દુકાનનું એક જ તાળું છે, એક ફટ લઈને તૂટી જાય.
એ ફટ લઈને તૂટી જાય.
અને જો દુકાનમાં છે ને રૂપિયા છે ને બધા સારા ડિઝાઇન રાખજે, બરોબર?
પૈસા તો બધા માં જમા જ રહ્યા.
બધું. હા, એ છોકરા ઉભા રે, હવે છોડવું હો.
રાગે રાગે સોડજો ને, આજુબાજુ ઘર છે, આપણે જા તો. યાર તારી.
છોકરા, એ તાળું તૂટી ના તૂટી?
તાળું નહીં તૂટે હાલ.
હા.
આટલા આજુબાજુ ઘર છે, કોઈ આપણે જાય તો.
હા, અને આ કારણ કે સાચી વાત છે, કોક આવી જાય ને તો આપણે એ છે ને ફાયર આગળ મૂકશે નહીં.
એટલે આપણે આગળ જાય. હા. મારી મારી સોત્ર ઉખેડી નાખશે.
હા, મારે મારે છોકરા કાઢી નાખશે.
હમ.
એક કામ કરે, હાલ બધો ઊંઘવા દે, હાલ ગોમમાં ઓટો મારતા હો. આ ગોમમાં જે આવે ને એ થોડું ઘણું થઈ જાય.
હા. ઓની તો વળતે વાત.
હા, પણ આ તો આપણે જ છે કે રાતનું કોણ આવવાનું છે?
આપણી જ છે. હા.
અને હેડ, આ વાટે હેડ.
સારી વાત છે.
હા, આ વાટે હેડ. અને હું કહું છું, તું છે ને હું ખાઉં એટલું કરજે. છોકરા બોલતો ના, હવે એકદમ નજીક આવી ગયા છે. મૂર્ખા શું ખખડાવે છે રાગ? તને છે કે રાગ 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 હેડજે.
સારું મારું.
ભાઈ, આપણે ભજન નહીં આયા, ચોરી કરવા આયા છો.
પણ આ સાઈડ તો કોક જાગે છે.
કોણ છે?
જુઓ તો ખરા, લાઈટો થાય છે. જો, લાઈટો થાય છે.
ઓય, આ ઘરમાં કોક જાગે છે લ્યા.
આટલામાં કોક જાગે છે, હું તમને કહું તો છું.
કોક જાગે છે. તે કોમ કરે, આપણે આમ તેમ ભમીને આવીએ.
પણ તમે તો પેલી દુકાન તોડતા હતા, એ ના તોડો તો.
અલ્યા ખા, ચોરી કરવા આયા નહીં આયા પેલે. એક કામ કરીએ, હવે આપણે ઓમથી ઓમ આવીને ભમીને પછી ઘરમાં પડે.
કોક બાળી જાય તો લાઈટો થાય છે.
અલ્યા, આપણે ચોરી કરવા આયા તો શું કરવા આવ્યા છે? ભલે ભાડે કે ના ભાડે, આપણે ચોરી કરવાની છે. લે યાર માર ઓહ ઓહ, હેડકી લાગે લાગી.
કોઈ છે તો નહીં, જોઈતી પણ.
ના, કોઈ નહીં યાર. અરે અરે, રાગ રાગ આજ ભાવ. શું કીધું?
સારું.
હા છોકરા,
હા.
પેલા હું પેલા ઘરમાં જોતા આવું, કોઈ જાગતું જ નહીં કે.
હા, જોતો જોતો. સારું સારું.
આવું કીધું, એકદમ અવાજ ના કરતો કહો.
બસ એટલો જણો ઊંઝો છે, જોજો પા.
એટલે રાતે મુલકી મૂર્ખા તું જો.
અરે અરે.
આ પકડ પાકડા ભાઈ.
સારું સારું.
ચાર જણા ઊંઘે હોય.
સાગે બોલજો પા.
ચાર જણા છે તો કામ કરી. આ ચાર છે ઊંઘે અને હાલ આ જાગતા નહીં પાછો એટલે આ ઊંઘે ને પછી આવીએ.
હા.
એક કામ કર, હાલ પેલા ઘેર હેડ. જો છોકરા,
હા.
આમ એવા હેડે ને કોઈને ખબર ના પડવી જોઈએ.
આમ શિયાળની ગોળી હેડવું પડશે.
આમ શિયાળ ગોળ હેડવાનું અને જો ચોરી તો કરવાની જ છે.
હા.
આપણે સેવા ખબર છે ને, શિયાળ સોર છે.
ચોર ડાન્સર.
હા, ડેન્જર ચોર છે આપણે. હા, બોલતો ના, એકદમ રાગ થઈ જાય છે.
કૂતરા ના ભાઈ પા વર રાખજે.
એટલે કૂતરો હાલ ભટકી છે, આ રાતના 12 વાગે ના આવે કૂતરો.
કે ગાડી પડી છે ને, ગાડી તો આશા તો ઊંઘ્યું છે બાજુ.
હા, એટલે કોઈ ઊંઘે જ છે લે. હા, તે કામ કર, એના પાસે જાય જેવા બધું લઈ દે.
બધું લઈ રહ્યું, કોઈ છોડવું જ નહીં.
બંધ થવા.
ઠીક છે.
છોકરા, બોલતો ના હો. એટલે નેસો બે કીધું.
જોજે પા, જોજે પા, ચાલતા જ નહીં કે.
અલ્યા તું બંધ થાક પણ હાથે લાઈન ભૂલ કઈ તને.
એ
હે,
કોણ છો તમે પણ?
બોલતો ના, બોલતો ના.
પણ સો કોણ?
આ કોઈને હગી છે નહીં, હગી થાય નહીં. જોઈ છે ને, બે વખત ધાર છે. લાય લાય લાય, રાતનું કોણ આવે?
જોઈ છે, પણ સો કોણ તમે બે જણા? રાતનું જે આવે બરોબર, તમે સો ચોય ના સો કોણ એ તો કહો.
એ બધું તમારે જાણવાનું નહીં.
એ બધું જવાની તું લાય વસ્તુ લાય, હું સમજ લાય. એ છોકરા, ફોન લઈ, ફોન લઈ રે.
ફોન ફોન મૂકી દો.
મોબાઈલ તો
ઉભા ઉભા.
પણ છે હું શું છે?
છોકરા પકડ, છોકરા પકડ.
પણ છે હું?
આ જોઈ છે.
સોર છે, સોર. કોણ છે?
સુર.
કોણ છે? સોર છે, સોર છે.
બસ બસ, હાથ હાથ ચાલાકી નથી કરો તમે.
લા હેડ.
ઓય લઈને નહીં બેઠો, રાતનો હું લઈને બેઠો.
કોણ લઈને બેહી છે?
હાથ ચાલાકી નથી કરો તમે. હા, તમને કઈ તમે સોરવો તો
નહીં રે, તમે ગુજરાતથી કાઢો પેલા જીવો.
કોક છે લ્યા. છોકરા, આ 3 રૂપિયા જ છે તો.
લ્યા તારે.
લે લઈ રે, આ કોમમાં આવશે.
હા હે, માચીસ લાવો થાય.
લાય, તું આ લાવજે.
છોકરાને ગોળીઓ ના.
એ બોલતો ના.
તમે
લાવજો, તમે ઓલાવજો, લોબુ હોય ફેલ કરી નાખું.
લે તું હા ખાકી. જો કોઈને કીધું છે તો તારું છે ને ભોડું ધડથી અલગ કરી દેવું.
તમે વગર હથિયારે મને આયા તો ખબર પાડો તમારી.
વગર અત્યારે નહીં, અમે તો ફરજ છે રાતના.
ધડ એક સાઈડ પડ્યું હે અને બોડું એક સાઈડ પડ્યું હે.
બીજું કોઈ છે નહીં ગુજાવો. જોઈ છોકરા,
બીજું તો કોઈ નહીં મારા ભાઈને કીધું.
જોઈ લો, ચેક કરો.
કોઈ નહીં.
કોઈ નહીં, કોઈ નહીં. હાથ રૂમાલ છે, લઈ લેવું.
જો હાલ તો હવે જાય છે અને વળતે આવે ને એટલે કે હવે હું ઉભો હતો પછી ઉપડી હટજે.
તો કે હલકા મોસો નહીં હોય.
આમ કોઈ અને જો ગામમાં કોઈને વાત મળી તો અમે આયા છે.
ના કોણ?
તો આ કોઈની હકી નહીં થાય.
ને કહું.
સીધા એમના જ પાસે પકડજે.
હા, પણ માં તો જીભવું છે.
હા, જીવવું છે ને ઉપર
જીભવું છે. હા લસ.
છોકરા ચાર પાંચ ઘર ફેજે ને તાણી 3 રૂપિયા મળ્યા છે.
શું કરવાનું?
આ આપણે જેવા લુખડ થઈ ગયા શું ગમો?
આ આખું ગોમ તો એવું નહીં કે હા, અમુક તો હે નહીં પૈસા વાળા.
આખું ગમ ના હોય લે, વાત આખું ગમ વાત કરે છે. અલ્યા તું હેડ ને ખાલી મારા હરે આ ઘર મને થોડું છે ને વ્યસ્ત લાગે. બોલતે ના.
બરોબર.
હા છોકરા મોસો પડ્યો છે કે અરે અરે અંદર જ ઊંઝા છે.
મોસો પડે
આ તો શું કીધું, ફૂલ ડેરિંગ ગાડીને પૈસા લઈ રહ્યા, બધું લઈ રહેવાના. બે
ઝોપો વાંચેલો છે.
સોફા એમ તો ખોલી દો. હે ઉભા થા.
એ ઓભળાતું નહીં લે કીધે.
કોણ છો લ્યા?
મોબાઈલ લે, મોબાઈલ લાય તું.
એ મોબાઈલ ની મોબાઈલ ની મોબાઈલ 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 પાછો લ્યો તે મારો.
મોબાઈલ ની એટલે હું
હે ઉભા રે. તો છે
અને તે મારો મોબાઈલ પાછો, તાર પૈસા જોતા હોય તો હું આલું.
ઓળખે છે કોણ છે?
ના, ખબર નહીં.
અધીરે તો કોણ આવે?
અડધી રાતનું તો મહેમાન આવે ને તમે પણ સો કોણ?
સોર સાહેબ
એટલે આ ચિયા ગમથી આયા છો ચોર?
અમે શું તમે જો ત્યાં તારા મોબાઈલ એના ગુદામ છે પેલું એટલે
પકડ પકડ દો. લાગુ તો ગુજરાત લાય એમાં કાઢ્યા.
મારા ગુદામ કોઈ નહીં. મારો મોબાઈલ પાછો આલો, હું તમે પૈસા આલું જોતા હોય તો.
એ ફોન લાય, ફોન લે તું, ફોન લાય, ફોન લાય તું, ફોન નહીં આવવાનો.
મોબાઈલમાં શું છે?
તમે મારો મોબાઈલ પાછો આલો, હું તમે પૈસા જોતા હોય તો આલું.
ફોન બંધ નહીં હોય. પકડ પકડી તું.
એટલે
વાંધો નહીં ચાલો વાંધો નહીં.
પણ આપો તો મત છોડો.
લાય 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 તું
મારો ફોન પાછો આલો, હું પૈસા આલું.
લાય પૈસા, કાઢ પૈસા કાઢ
પૈસા કાઢ કે લોગો શેર કરી નાખ્યું.
આ 2 મિનિટ બાદ આલું. અલ્યા તારીના બધા. જો અંદર પૈસા છે ને પાકીટ મૂકું છે. તમે મારો ફોન પાછો આલ્યો, હું તમને પાકીટ આલ્યો.
પૈસા લાય પેલા.
ફોન પાછો આલો તમે મારો.
મોના કન સી પૈસા.
લઈ રે, લઈ રે, પાકીટ બધા કાઢ લે.
તમે ફોન લાવો પાછો.
કોઈ છે ફોનમાં લે આવું
મારા ડોશી ફોટો છે અંદર એક.
એવું છે?
હા, તમે મને ફોન આલ્યો.
મશીન મારે હતી.
પણ હું તમને માજા આવી પૈસા ના
આ તો સોડાવાળા તમે મોબાઈલ લેજો, હાટે હેડજો નકલજો.
પાકીટ તો હા થાકી લે, વાત કરો ને કી
એટલે કોઈ ખબર નહીં પડતી.
તારી જોઈ જશો.
તું પકડજી, પકડ પકડ.
એ
એ તું.
મોબાઈલ નહીં મળે, આજે નહીં મળે, કાલે નહીં મળે.
હું કહું છું,
કાકા, મારો ફોન પાછો આલ્યો.
ફોન નહીં મળે એવું. લાવી બીજું છે?
બીજું મારે કોઈ નહીં, તારું માની લીધું કાકા બધું.
કોઈ છે ઘરમાં છે ઘરમાં કોઈ છે?
ઘરમાં કોઈ નહીં.
જો કોઈ કહેતા ના અમે આ થી.
હા, ને કહું પણ મારો ફોન આલો.
એ ફોન આવી છોકરા, પૈસા આવી ગયા ને?
પૈસા તો આપણે લઈ લીધા.
ભાઈ યા છોકરા, પેલા કન તઈ દીધા હતા, મને તો ખાસા છે.
હા.
મને કીધું પાકીટ ભરેલું.
એટલે આપણે આજનું કામ થઈ ગયું છે.
હા હા.
અને જો ભગવાન, જો કોઈને વાત કરી ને તો આજે હાગે નહીં થાય ભાઈ.
હા. હા, કોઈ ના કહો, કોઈ ના કહો.
સીધા અમદાવાદ પર પકડે પાહો.
હારું હારું.
જો કોઈ કહેતો ના પાહો. શું કીધું?
કોઈ ના કહો.
ના કે આજે જાય ને હાગે નહીં થાય.
હા હા હા.
છોકરા હેડ હોઈ જા.
હા, હું જાઉં.
હા, કાકી તું.
પૈસા ચૂપચાપ હોય ને.
હા, ચૂપચાપ ઊંઘી જાઉં.
છોકરા, પેલા કરતા સારું મળ્યું હો.
હા.
હા લે.
આ બાપો નહીં બાપો સોચી.
પૈસા તો ભલે લઈ જા, પણ મારો જીવ પાછો આલી લીધો. સો લઈ જા પૈસા તો.
તો મળી ગયું છે.
આ તો વાથી લૂંટ હારી મળી ની.
પછી આ જબરજસ્ત મળી, કારણ કે પેલા દુખવા પણ કોઈ હતું નહીં.
હા. એના કરતા આગળ 3 રૂપિયા હતા.
પેલા ભૂત કરે એટલા ભાઈ.
કેટલા છે વળી ગયું પેલા.
અરે આ ખાસા શું છોકરા?
ઘણો મન ગણવા દો કોટો.
એટલે ઘણું નથી, એટલે મુશ્કેલ મળે તારી.
મેલ ને.
ગણવાનો ટેમ નહીં, ગણશે આગળથી. અને હું કહું છું, હવે જો હવે 2:30 વાગ્યાથી એક અડધો કલાકમાં છે ને આપણે 3 વાગે પહેલા હવે આ ગામમાં નીકળી જવું પડશે.
હારું હારું.
શું કીધું? અને હવે છે ને હવે એક જ હાથ મારવો છે અને પછી સીધા આ મજબૂત મારવો છે.
હા, એ મજબૂત ખોફ મળ્યો છે.
છોકરા છોકરા, આ ઘેર જા હું.
ઓય. લેવડો જાય.
કારણ કે કોઈ બોલતું નહીં, બધા ઊંઘી ગયા છે. અને જો તને કહું, હવે આપણા માટે 20 મિનિટ જ બાકી છે.
સાયલેન્ટ.
આ 20 મિનિટમાં એક હાથ મારી દાબી અને વાતે થવાનું છે.
બરોબર.
શું કીધું?
હારું હારું.
હા, પકડ તું આ. આ પેલા પેલી કોક જોઈ જાય.
છે તો નહીં.
તું આટલે ઊભો રહે, તું આટલે ઊભો રહે.
લાગે ગયો કારણ કે મજબૂત હાથમાં આવી છે.
હું જોવા જેવું છે.
લા પપ્પા છે પપ્પા.
ખખડી લે, ખખડી હું. અને ઘર તો હું વાંચું હું તો ઘર કને ઉઘાડું કર્યું છે. ઘરમાં જોવા જાય અને કોઈ ખખડ્યું મારો કોઈ ખબર ના પડી મને. અરે આ તારી ચોર આયા તો શું? એટલે આ તારી મને તો દાગીના આ બધું લઈ ગયું છે બહુ. જોવું પડશે મારે તો. કોઈ અંધારામાં કોઈ દેખાતું નહીં ને ઉપાય છે. ચોર આયા છે મને લાગે, પણ હવે મારે કને બોલાવાય અત્યારે અંધારામાં? હવે મારા અંધારામાં કોઈ પાસે તો કોક હથિયારે મારી નાખશે. મારે તો જવું છે એમ કરી, મારે તો 2 લાખના દાગીના પડ્યા હતા. હવે મારે કોકના પાસે જવું પડશે, બોલાવવા પડશે મારે કોકને.
જોવો જ ખરા, હું છે. પણ હું શું છે?
હા હા.
સીન બાકી.
છોકરા છોકરા, મજબૂત કોમ થઈ ગયો, મજબૂત ગયા. હા. છોકરા, લેડ હવે જલ્દી કર.
હમ. બાકી દઉં નહીં કોઈ.
દાડો ઉગવા આવ્યો, હેડ. હેડ, આજ તો આટલું ઘણું થઈ ગયું.
મારું જીજે ટુ હા.